નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્ય સરકાર દ્વારા રક્તપિત્ત નિર્મૂલન કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે Deesa માં પણ જે વિસ્તારમાં છેલ્લા 5 વર્ષમાં રક્તપિત્તના કેસો વધારે નોંધાયા છે તેવા વિસ્તારમાં ઘરે ઘરે જઈ કાર્યવાહી કરાશે. તે અંતર્ગત આશા બહેનો તેમજ પુરુષ વોલેન્ટિયર્સને તાલીમ આપવામાં આવી હતી. રાજ્યના 21 લો એન્ડેમિક જિલ્લાના 162, 164 તાલુકા તેમજ 6 મહાનગરોમાં રક્તપિત્ત નિર્મૂલન કાર્યક્રમ તારીખ 21 ડિસેમ્બર સુધી યોજાનાર છે. જે અંતર્ગત Deesa માં જ્યાં અગાઉના 5 વર્ષોમાં રક્તપિત્તના કેસો જોવા મળ્યા હતા તે ગામોમાં આ કામગીરી હાથ ધરાશે, જેમાં આરોગ્યની ટીમો ઘરે ઘરે જઈ તમામ વ્યક્તિઓની તપાસ કરશે. જો કોઈ શંકાસ્પદ કેસ મળશે તો પીએચસીના મેડિકલ ઓફિસર 72 કલાકમાં કેસની ખરાઈ કરશે અને સારવાર આપવામાં આવશે. જે બાબતે સંબંધિત આરોગ્ય કર્મચારીઓ, આશા બહેનો તેમજ પુરુષ વોલેન્ટિયર્સને તાલીમ આપવામાં આવી હતી. ભારતમાલા જમીન સંપાદનમાં નવી જંત્રી મુજબ વળતરની માંગણી માટે કાંકરેજ તાલુકાના ખેડૂતો દ્વારા Deesa પ્રાંત અધિકારી અને જમીન સંપાદન અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ભારતમાલા ગ્રીન કોરિડોર અંતર્ગત Tharad થી અમદાવાદ 213 કિલોમીટર નવીન હાઈવે માટે banaskantha, પાટણ, મહેસાણા, અમદાવાદ અને ગાંધીનગર જિલ્લાની જમીન સંપાદનની કામગીરી તંત્ર દ્વારા ચાલી રહેલ છે. તેમાં Banaskantha ને બાદ કરતા બીજા જિલ્લાને નવીન જંત્રી મુજબ જમીન સંપાદન થશે, જ્યારે Banaskantha ની જમીન જૂની જંત્રી મુજબ જમીન સંપાદન એવોર્ડની પ્રક્રિયા ચાલુ હોય ખેડૂતોમાં નારાજગી પ્રવૃત્તિ રહી છે. Banaskantha ના મોટાભાગના ગામોમાં ખેડૂતો ત્રણેય સિઝન વાવેતર કરે છે તથા જમીનના ભાવ પણ ઊંચા હોય મળતા વળતરથી ખેડૂત પોતાની સંપાદન થતી જમીન જેટલી પણ જમીન ખરીદી શકે તેમ નથી. વળી નવીન કોરિડોરના કારણે તથા નવીન જંત્રી મુસદ્દાના કારણે પણ આજુબાજુના ગામોમાં જમીનોના ભાવ આસમાને બોલાઈ રહ્યા છે, જેના કારણે પુનર્વસન અશક્ય બનશે. જેથી નવીન જંત્રી મુજબ ભાવ નક્કી કરી તે મુજબ વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતોની માંગણી છે. જો ખેડૂતોને યોગ્ય વળતર નહીં મળે તો જિલ્લાના શાંત ખેડૂતો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી પોતાનો હક મેળવશે. તે અંગે રજૂઆત કરી આજે પ્રાંત અધિકારી અને જમીન સંપાદન અધિકારીને આવેદન આપવામાં આવ્યું હતું.